આજરોજ ભારતીય જનતા પાર્ટી કાંકરેજ તાલુકા મંડળ લાભાર્થી સંપર્ક અભિયાન અંતર્ગત વર્કશોપનું આયોજન બુકોલી હાઈસ્કૂલમાં યોજવામાં આવ્યું. બનાસકાંઠા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલાના અધ્યક્ષસ્થાને વર્કશોપ યોજાયો હતો. ત્યારે લાભાર્થી સંપર્ક અભિયાન કાર્યકર્તાશ્રીઓને આ અભિયાનમાં નીચે મુજબ કામગીરી કરવાની છે. લાભાર્થીના ઘરની રૂબરૂ મુલાકાત લેવી, લાભાર્થીના ખબર અંતર પૂછી સંવાદ કરવો જેવી અનેક બાબતો જણાવવા આવી હતી. જેમાં પાર્ટીના સૌ સિનિયર આગેવાનશ્રીઓ, પાર્ટીના તમામ હોદ્દેદારશ્રીઓ, શક્તિ કેન્દ્રના પ્રમુખશ્રીઓ, શક્તિ કેન્દ્રના પ્રભારીશ્રીઓ, તમામે મોરચાના હોદ્દેદારશ્રીઓ, બૂથના પ્રમુખશ્રીઓ, BLO 2 WhatsApp ગ્રુપના પ્રમુખશ્રીઓ તથા ચૂંટણી લડેલા તમામ પદાધિકારીઓ, એપીએમસી થરાના તમામ ડિરેક્ટરશ્રીઓ, તાલુકા સંઘના તમામ ડિરેક્ટરશ્રીઓ તથા આગેવાનો અને કાર્યકરો હાજર રહ્યા હતા. રિપોર્ટર અરવિંદસિંહ પટેસરિયા, કાંકરેજ.